તારું સપનું પૂરું કરશે.
ડોહા, છોકરો તો કઈ જશે?
હા, તું એ ફરતો મેલ્યો છે ને આપણા છોકરાને નાના રખડા છે કેટલી જગ્યાએ.
છોકરો તો કઈ જાય ખબર
મોણી તો કર્યો છે નાના.
છોકરા તો વધે.
છોકરા વધ્યા હું એ શોય દારૂ પીને પડ્યો છે.
છોકરા ખુશ તે તો ખબર,
તું એ રણી સરાયો છે.
તે તો ખબર.
તું ચેરી ચેરી લઈને ફરતી હતી. મારો છોકરો મારો છોકરો કઈ કઈ બગાડ્યો છે તું એ તો.
છોકરા તો દારૂ પીતો તો એ કર્યો છે.
કાન કને કર્યો છે? તું પૈસા આલી તું અઠા અઠા
પૈસા તો આલે જ પડે.
માજ બગાડે છોકરાને.
પૈસા તો
કોણ બગાડે?
છોકરા
તારા મગજ જેવું નહીં, છોકરાને પૈસા લઈને બગાડ્યો નાના.
તે છોકરો તો પડે ને.
હું કેવું મારા છોકરાને ને તને બેવાને હું કેવું મારા? ભાઈ મજૂરી ધંધો કરતો નહીં, કોમ ધંધો કરતો નહીં, ભાઈ ભણોના વાદે ચડ્યો છે તે પીપીન ફર ફર કરે છે આખો દારો. શેમની જિંદગી જીવવાની? ઓમ પૂરું થાય
ના કાઢો. હા,
તાન પછી તું આઈને કોક ઠપકો દે ને.
હા, એટલે ધક્કો દઉં.
તાન તું એ બગાડો ને મારા શી બાજુ જવાનું ભલા, ખબર જ તને પડતી નહીં.
ડોહા,
હા ડોશી,
આ કી બગાડો છો ડોહા?
મુશા બગાડ્યો છે ડોશી, તું એ બગાડ્યો છે. તને મગજ જેવું છે ને કે તને ફરી વળે હમણાં.
તે છોકરો પૈસા માંગે તો આલો તો બોલો ને.
અને શું જોસા?
મને ખબર નથી.
તને બાદ જોસા?
પાસે જતો તો
તે દારૂ પીવા જોસા કે હું ભલા?
તો પૈસા લઈ ગયો.
કોમ ધંધો કરતો નહીં, ખાવાનું હું અત્યારે મારે તો મજૂરી થતી નહીં.
તો મારાથી તો જો થાય શું કઈ?
એ તો તાન શીખવાડતી હોય તો
આ તો મારા નો હતો તે હું આલો.
અમુ શો સુધી દારી કરે, દારી કરી કરીને મરી જાય. પેલા છોકરા કોક ઠપકો દે ને સુધાર ને આયતા પૈસા ના લે, નકર આગળ જતા બગડી જશે ને અસલ દારૂડિયો થશે તો આપડે જવાનું છો, આપણું કોઈ રણીધણી નહીં થાય. એટલે તને કઉ છું કે તું એ ના આલતી પૈસા.
પણ માગો તો આલો તો બોલો ને.
આમ છોકરો છે તે હાલવા તો પડ્યું, પણ એમાં દસ વીસ રૂપિયા હાલીને ફોલાઈ દઈએ. આવા દારૂ પીવા પૈસા ના લોય, નકર આપડે વખો આવશે છેલ્લા દાડા.
આજે સો રૂપિયા લઈ ગયો છો.
એ સો રૂપિયા પૂરા કરીને આવશે ને છ ઉકેરોમાં પડ્યો છે. તું ના ના હાલીને બગાડે છે છોકરો નથી.
અરે ડોહા, છોકરા હોતે કર હોતે.
હા, મારા વખત જવાના ડોશી હમણાં તને હમણાં ખુરશીથી કોણ કાઢી નાખશે હમણાં.
તારે જો મારી
પૈસા તું હાલી હોધવા મારે જવાનું નાના.
જો મારી.
અરે હું વધ્યા છું છોકરાને પર ફેરીથી પૈસા હાલે ને ના કામ.
એ નહીં આલું.
આટલી ઉંમરે મારા છોકરાને શોધવાનો ને. ના ના, આ એની માર બગાડે છે ને મારે શોધવાને કરવાનો છોકરાને. હારું છોકરો એ બનેલો, એની માએ બનેલી છે. પૈસા ને પૈસા આલે છે ને પીવા જાય છે ને રખડે છે. દેખાતો તો છે નહીં, કોઈ ભાર છે નહીં. હા, હેડી હેડી પગે ગહી જશે પણ એ મળશે નહીં જોય. મારો જીવ શું હશે? આ ડોશીએ બનેલી છે ને માર તો શમની જિંદગી જશે બધી. અશ્કરે રોઈ રોઈને મરી જવાના દાવા આવશે. છોકરો એ બાતલ પાછો મારતો શું કરવાનું?
ટાટા
અરે આવ્યો તો
લીલો મારી જોડી.
ક્યાં જતો ક્યાં જતો તો લ્યા?
બાપુ,
તારા મગજ જેવું થલ્યા.
મારા બાપુ, મારા બાપુ છે, મને ખબર પડી જાય.
અલ્યા શું થાય છે તારામાં મગજ જેવું થલ્યા?
મારા બાપુ પડી ગયો, મારો બાપો ભારી ગયો મને,
તારી માં તારી માં લોહી પીવો છે ને તું વળા કેમનું
મારો બાપો ભારી ગયો મને મારશે.
તું હેડ જે હેડ જે હેડ જે ઘેર.
મારો બાપો મને મારવાનો, મારો બાપો મને મહી નાખશે, મને ખબર પડી છે. મારો બાપો પતાઈ દેશે મને,
અલ્યા હેડ ને હેડ શેમ ઓમ કરે છે?
મારો બાપો મહી નાખશે મને. હું હંતે જ હતો,
આ લુંડિયાનો જીવ આ નહીં સુધરે.
મારો બાપો મને મહી નાખશે.
તું હેડ હેડ
બાબા
હેડ. અરે માં, અરે માં મળવા પડી છે તારા ત્રાસમાં તું આમ શેમ ફરે છે? હેડ, ખબર
બાપા,
ખબર છે પડતી નહીં. હેડ તું ઘેર હેડ જે પેલા,
હું તો હીરો છું.
તું હેડ ઘેર હેડ.
પુષ્પા ઝુકેગા નહીં, પુષ્પા ઝુકેગા નહીં,
અલ્યા મફત નું જોર કરાવે. ઘેર હેડ પેલા ઝૂકવાનું ને બધું ભૂલવાનું. તું ઘેર હેડ, તારી માં અડધી અડધી થઈ ગઈ છે રોઈ રોઈ.
ઝુકેગા નહીં, હું ઝુકેગા નહીં, પુષ્પરાજ ઝુકેગા નહીં.
તું હેડ તું હેડ, પુષ્પાન બધું કાઢે છે. તું હેડ.
બાબા બાબા
ખબર છે તને? ખબર છે મારા શરીર શરીર ફફડે.
બાબા માર માર
બુદ્ધિ ને
બાબા
બુદ્ધિ ને મોનતો નહીં. ઉભો થા, ઉભો થા, કઉ છું, ઉભો ઉભો થા.
બાપા, અરે બાલે
દારૂ પી રોજ ધંધા આવા કર. ઉભો થા. પેલી માં તારી મરવા પડી, એને તને ખબર નહીં પડતી. ઉભો થા, હે હેડ
બાપા,
હેડ, ઉભો થા.
લ્યા પુષ્પા રાજ ઝુકેગા નહીં, ઝુકશે નહીં, પુષ્પા ઝુકે.
હેડ હેડ હે હે હેડ હેડ ઘેર હેડ જે તું હેડ જે. મને હાસર્યો. હા, તારા વાદે મને હાસર આવ્યો.
બાપા બાપા, મને ખબર હતી કે મારા બાપા આવે છે.
હા, હેડ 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 તું હેડ હેડ હેડ.
મને તમે મહી નાખો, મહી નાખો, મહી નાખો.
હા, છે
બોલ બોલ બોલ,
આ તારો છોકરો ત્યાં ત્યાં મારો જીવન કેવું કરતો તો,
મહી નાખ, મહી નાખ. બાપા પાનું મારતા દે.
મને હા સરાયો.
બાલે, અરે બાલે, બાલે, મને બાપુ મારે બાલે,
તારો છોકરો જ્યાં જતો ખબર છે?
હું કરીને લે?
બાલે,
કેવો રને ચડ્યો છે. ના ના, મને હા સર્યો. હા હા હા,
અલે હું કરીને આવ્યો લે?
બાલી બર્થડે જોતો, બાલી
આ બર્થડે કરીને આવ્યો છું?
બાલી બર્થડે ભાઈ બંના બર્થડે જોતો હું.
બર્થડે કરીને આવ્યો છું કે કરીને આવ્યો છું?
આ બર્થડે કર્યો છે, બર્થડે. અને લાવજે તો લાવજે, અને લાવજે તો મને મારા આમાં મગજ એવું છે.
બાલે,
ઉભો રહે.
અરે બાલે,
માં જ બગાડે છો. ના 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 ના, નક્કા હાલ હમણાં સીધો દોર થઈ જાય હમણાં.
તું ને કર અંકલ, દાદુ મોકલ.
આમાં મગજ જેવું છે. આ તારી માં અડધી થઈ જાય રોઈ રોઈને. તું શમની જિંદગી જીવું છે.
બાલે બાલે યાર, બાલે બાલે, તું યાર મને ઘેર લઈ જા. હા બાપો મને કહે તું જતો રહો, હું તો જાઉં. બાલી, મને ઘેર લઈ જા, મને ઊંઘા દે. હું પોતે બર્થડે જઈ રહ્યો છું ભાઈ બના નાનું ઘરે.
તે બર્થડે જો જવાનો હતો?
હમ બાલે, હમ
અલે ડોહા,
આ
હમ.
આ આ લુંડના જોઈને કેટલો હફાયો મને. આ તો આમથી આવતો તો દારૂ પીને ડોલતો ડોલતો, તે હું આમ જોઈ રહ્યો તો તે મારો દિયોર એવા ચાળા કરે. ડોશી, હું કઉ તને, આ તું એ જ બગાડે છે ને કે હાલ ગોની કાઢ નાખવાનું તો હું
ના મારા એ તો પછી બોલતી બોક્સે પછી.
હું આ તો છોકરું છે જેનું. આ જોજો, આ પડ્યા છે, જોજો. હા, આ તો મને હા સર, આ તો કોકદાન મને પતાઈ જાય છે.
અરે છોકરા,
હમ
છોકરા હારા હોય તો હારા ડોશી, નકર આવા પાકે ને તો ઘરની પથારી ફરી જાય.
હમ હમ
તારામાં મગજ નહીં, તું જ બધું ને આવે છે.
નેકરો નેકરો
જો જો ચેવું કિસ્સા નીકળો.
એ ડોહા, આમ આપણે જતા રહીશું તો નીકળવાનું કે છે આપણો?
હા
નેકરો
તો હેરો આપડે જતા રહીએ અને જે કરવું હોય કરો હોય, ટાંગા ટીંગા હોય કરે, એને આપડે નીકળી જઈએ.
હું વાતું કરી લે.
ડોશી ઊભી થાય આજે.
નેકરો ને.
હે આ જે કરવું હોય કરજે, અમે તો જઈએ છે. હા ભરોસે લ્યા
હમ
તારે જે કર
હમ
ડોશી હેર આપડે તો
વકાર ના કરશો લે, ઊંઘવા દે મને.
શું કે છે મારો દિયો આ કોનું હોય પર આપણે જતો રહીએ. હેર
જતો રહે તારા તારા જોતો હોય જા.
આપણે સોરી ઘેર જતો રહીએ, વાનું હોય પર દે, પછી વાનું ભોન પર વાનું ભૂસે મરે ને પછી મને ખબર પડે.
નેકર ડોહા, છોકરાનું વચન છે, છોકરો નહીં કગર, મારા છોકરો નહીં કગર.
તું પડી રહે એકલો.
ભાઈ બંધ છે મારા ભાઈ બંધો આપશે. નેકર કર.
ડોશી જોયું એ પૈસા આલ્યા કોને એટલે ચેવો ફૂંગડ્યો હારો એ.
ઓહો.
અને ડોલતો ને ડોલતો આવે છે ને આપણને ચેવું બોલે છે. આ તો તું છે એટલે નકાવ આને તો હું એવી દશા કરું ને તે કોઈને ના કર્યો એવી દશા કરું આને.
હમ ઓહો, અમે એ પૈસા ને મારા જો અમુક કર્યો.
હોમો પર જ ને તે માસ ફટવા ને છોકરાને કોણ ફટવા? એમાં તો તમને કઈ કઈ મરી ગયા, પણ તમે સુધરો તા ને ને તમે શું કશું મારું હોભરતો નહીં આ ડોહાનું. અને એમને ભાઈ આ લાલ માર છોકરો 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 કઈ છોકરો રહે ને સર, આવું મગજમાં રાખો થોડું અને સુધરો. તો શી
હમ
બુગ્ગસ એકદમ છોકરો દારૂ થઈ ગયો છે. શું કેવું મારે તને?
સાચી વાત છે.
તું એ ફટવી આ છોકરાને ન કર, સીધો હતો બચારો, અને તું એ પૈસા લઈને મારો છોકરો છોકરો કઈ બગાડી નાખ્યો. આ છોકરાની પથારી છે, માં જ બગાડો છોકરો.
ડોહા જો ઉપર્યા.
અરે આ કારુજી તમે છે બાજુ ઉપર્યા રે?
હું આ બાજ ખેતરમાં ઓટો મારવા જતો હતો યાર, તમારી બાજુ જ આવતો હતો.
એવું છે એવું છે?
તાન
હું શું કહું વારુજી તમારે મારી વાત શું કહું યાર.
ચમ હું થયું યાર એવું તો?
અરે મારો છોકરો એવો બોગસ પાક્યો છે ને દારૂ એક નંબરનો, તે રોજ કોઈ દાળ હક જ નહીં હાલતો.
તમે હાથે કરીને બગાડ્યો છે યાર છોકરાને. તમે મોઢા તમે મોઢા ચડાઈ ચડાઈ બધી દારૂ બારૂ ના
આઈની માએ બગાડ્યો છે યાર. આઈની માં રોજ પૈસા આલે છે એટલે પછી એ છોકરો બગડે જ ને. બગડે કઈ સુધરે તમને ખબર પડે છે?
દારૂ ના બારૂ ના રવાડે ચડી ગયો તમારો છોકરો યાર.
હા
હવે પરિણામ છે એ કોની ને?
આમ હું એનું કોઈ કોઈ થાય એવું એ નહીં.
તે તો પેલા તમારે ધ્યાન રાખવી પડે કે તમે મોઢે ચરાઈ દીધો તે બધા જોડે રખાડવા બખાડવા મોકલી દીધો તે.
ઓ અને ચડાવે છે. હું તો આ ઓની ઓન ઉપરાડું લઈએ ને એટલે હારો એને ચડે છે પાછો.
તાન અમે એકના એક છોકરો હોય ને એટલે ફેલ જ જાય.
આ ડોશી ફેલ જ જાય ને યાર. હું ફેલ જો કે જવો છે.
તાન તાન તો ઉપડ્યા તાન
હા, આવજો તો. એ હવે મારે સોરીને ઘેર જવું છે.
એવું છે ચમ
ઓહો, આ પેલો દારૂડિયાનો રોજ ત્રાસ છે યાર.
તે એમાં તમારે ચો જવાનું આવે, એને કાઢી મેલો કે
એનો રોજ ખાવા હરખીતા દેતો નહીં, હરખીથી જિંદગી જીવવા દેતો નહીં, કમાતો નહીં, કશું કરતો નહીં, ઘેર બેઠા બેઠા ખાવું છે એમ કોઈ ખવડાવે એટલે દસ દાડા પૂછે પડે તાને એને ખબર પડે.
એ તો એ તો તમે ફટવાડ્યો છે યાર, એટલે તમારે જોવાનું.
આ એની માએ ફટવાડ્યો છે કારુજી. હું કહું, મારે તો દખના દખના દાડા છે, દખના પોટલા આયા છે, તેમની જિંદગી જીવવું એવા દાડા થઈ ગયા છે.
લેરો હું આમ જાઉં, લેરો હું આમ જાઉં તે કોક
ના, એ તો દસ દાડા ભૂસાવડા છે ને એટલે એને ખબર પડશે.
એટલે યાર આમ જાઉં એ તો ખાઈ લે છે યાર.
ના ના, તમે જતા હોય બાજુ. ના, મારતો નહીં. એ મારે સોરીને ઘેર રહીશું રૂપાળો. હા, પછી કૂદો આગળ રહીને જોજો, ભૂઈ ના પડો. ઉભા રહો, ઉભા રહો. હાલ્યો. હા, અમે આગળ રહીને જતો રહીએ. એ તો હો બગડતો અને ભૂસો થશે ને બધું ફોન આવશે એટલે એને ખબર પડશે. ફરી ખબર. હા, આપણે જતો રહીએ.